વાગરાના તળાવમાં યુવક ડૂબ્યો, શોધખોળ ચાલુ. ડૂબનાર વ્યક્તિ આંકોટનો હોવાનું અનુમાન. વાગરા પંથકમાં આજે એક દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં વાગરાના તળાવમાં એક યુવક ડૂબી ગયો હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તળાવમાં ડૂબી ગયેલા યુવકની શોધખોળ શરૂ કરી છે. પ્રાથમિક તપાસ અને સ્થાનિકો પાસેથી મળતી માહિતી મુજબ, જે વ્યક્તિ તળાવમાં ડૂબી ગયો છે તે વાગરા તાલુકાના આકોટ ગામનો મહેશ ઉર્ફે મીઠી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જો કે તેની સત્તાવાર ઓળખ હજુ સુધી થઈ શકી નથી. મૃતદેહ મળી જાય ત્યારબાદ જ ડૂબી ગયેલા વ્યક્તિની સાચી ઓળખ અને તેના વિશેની અન્ય વિગતો જાણવા મળશે. પોલીસ અને સ્થાનિક તરવૈયાઓની ટીમ દ્વારા તળાવમાં ડૂબી ગયેલા યુવકને શોધવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. પરિવારજનો અને ગ્રામજનો પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને ચિંતિત જોવા મળી રહ્યા છે. આશા છે કે યુવકનો મૃતદેહ ઝડપથી મળી આવે, જેથી તેની ઓળખ પ્રસ્થાપિત કરી શકાય અને આગળની કાર્યવાહી હાથ ધરી શકાય. AASHA NEWS GUJARATI, Sarfaraz Solanki, Bharuch.